Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું doctor Diptiba Gohil, assistant professor, political science, આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં પંચાયતી રાજ પ્રમાણપત્ર અભ્યાસક્રમના સંદર્ભમાં પેપર નંબર 1 પંચાયતી રાજનો પરિચય અને એમાં એકમ નંબર 4 અંતર્ગત આજે આપણે વાત કરીશું ગ્રામ સ્વરાજ માટે સાધન શુદ્ધિ અને સત્યાગ્રહનો વિચાર. વિદ્યાર્થી મિત્રો, મારા આજના વિડીયો લેક્ચરની રૂપરેખા આખી આ પ્રમાણે રહેશે. સૌપ્રથમ તો આ ગાંધીજીએ સત્યાગ્રહની સફળતા માટેની જે શરતો જણાવી છે એની આપણે વાત કરીશું, કારણ કે ગાંધીજી દ્રઢપણે માનતા હતા કે ગ્રામ સ્વરાજ એટલે એવું સ્વરાજ જેમાં અંતિમ સત્તા વ્યક્તિની હોય. ગ્રામ સ્વરાજ માનવ કેન્દ્રી, શોષણ મુક્ત, વિકેન્દ્રિત સાદી અર્થવ્યવસ્થા છે તેમ તેઓ માનતા હતા. ગ્રામ સ્વરાજની કલ્પના સિદ્ધ કરવા માટે તેઓ સાધન શુદ્ધિનો આગ્રહ પણ રાખતા હતા. સાધન તરીકે તેઓ સત્યાગ્રહનો આગ્રહ રાખતા હતા. સત્યાગ્રહ એટલે સત્ય અને શાંતિથી નિપજતા બળનું નામ. ગાંધીજીની દ્રષ્ટિએ રાજકીય સત્તા એ સાધ્ય નહીં પણ સાધન માત્ર છે. લોકોના વિકાસ માટે સત્તાનો ઉપયોગ થવો જોઈએ. સત્યાગ્રહ એ સર્વધારી તલવાર છે. તે લોહી કાટી ન હોવા છતાં પરિણામ લાવે છે. ગાંધીજી માનતા હતા કે મારો ચોખ્ખો મત છે કે નિઃશસ્ત્ર પ્રતિકાર કઠોરમાં કઠોર હૃદયને પણ પીગળાવી નાખે છે. આ એક ઉત્તમ અને અસરકારક ઉપચાર છે. આ એક અત્યંત શુદ્ધ શસ્ત્ર છે. આ નબળી વ્યક્તિનું શસ્ત્ર નથી. શારીરિક પ્રતિકાર કરવાવાળા કરતાં નિઃશસ્ત્ર પ્રતિકાર કરવાવાળામાં ઘણું સાહસ હોવું જોઈએ તેવું ગાંધીજી માનતા હતા. સત્યાગ્રહ નાગરિકનો એક જન્મસિદ્ધ હક છે. સત્યાગ્રહી સમાજમાં કાયદાને માન આપતો હોવો જોઈએ. સત્યાગ્રહ માટે અનિવાર્ય શરત હિંસાનો ત્યાગ છે. સત્યાગ્રહની ખૂબી એ છે કે તે આપણી પાસે આવે છે અને તેને આપણે શોધવા જવું પડતું નથી. સત્ય અને અહિંસાથી દુનિયાને વશ કરી શકાય છે અને સત્યાગ્રહ એ મૂળમાં પ્રજાજીવનમાં સત્ય અને અહિંસાનો પ્રવેશ કરાવવાનો પ્રયત્ન છે તેવું ગાંધીજી માનતા હતા.
ગાંધીજી જણાવે છે કે સત્યાગ્રહ એટલે સંપૂર્ણ આત્મવિલોપન, અત્યંત દીનતા, અતિશય ધીરજ અને જ્વલંત શ્રદ્ધા. સત્યાગ્રહ જેવું બીજું બળ દુનિયામાં એક પણ નથી. સત્યાગ્રહમાં નમ્રતા હોય છે. સત્યાગ્રહ કદી કોઈના પર પ્રહાર કરતો નથી. હિંસાનો પણ સંપૂર્ણ ત્યાગ કરીને જ સત્યાગ્રહ અપનાવી શકાય છે. સત્યાગ્રહની લડત કાયર માટે નહીં, પરંતુ આત્મબળ ધરાવતા લોકો માટે એ લડત છે એવું ગાંધીજી માનતા હતા. ગાંધીજીએ સત્યાગ્રહની સફળતા માટે શરતો જણાવી છે, જે આપણે એક પછી એક જો જોઈએ તો કોઈ સત્યાગ્રહી પોતાના દિલમાં વિરોધીની સામે કોઈ જાતનું વેર ન રાખે. બીજું છે, સત્યાગ્રહનો મુદ્દો સાચો અને સંગીન હોય. ત્રીજો મુદ્દો છે, પોતાના કાર્યને માટે છેવટ સુધી સહન કરવા સત્યાગ્રહી તૈયાર હોવો જોઈએ. અને ગાંધીજીએ ઉપવાસને સત્યાગ્રહનું એક મહાશક્તિશાળી એવું શસ્ત્ર ગણ્યું છે, એટલે કે ઉપવાસ એ સત્યાગ્રહનું એક પવિત્ર સાધન છે. ગાંધીજીએ સત્યાગ્રહીની લાયકાત વિશે પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા છે, જેમ કે ઈશ્વર ઉપર તેને અતૂટ શ્રદ્ધા હોવી જોઈએ. બીજો મુદ્દો છે, સત્ય અહિંસામાં આસ્થા હોવી જોઈએ. ત્રીજો મુદ્દો છે, શુદ્ધ જીવન જીવનાર હોય અને પોતાના કાર્ય માટે સર્વસ્વનું ખુશીથી બલિદાન આપવા તૈયાર હોવો જોઈએ. ચોથો મુદ્દો છે, તે ખાદીધારી અને ખાદી પ્રેમી હોય. પાંચમો મુદ્દો છે, વ્યસન ન હોવું જોઈએ. છઠ્ઠો મુદ્દો છે, શિસ્તના નિયમોનું ચીવટપૂર્વક પાલન કરનાર હોય. સાતમો મુદ્દો છે, જેલના નિયમોનું પાલન કરનાર હોય, સિવાય કે આ નિયમો પોતાના માનભંગ વિરુદ્ધના હોય. આમ સત્યાગ્રહી પાસે આ પ્રકારની અપેક્ષાઓ રાખવામાં આવી છે. ગાંધીજીના મતે સત્યના કુલ બે પ્રકાર છે: સાધન કે વ્રત રૂપે મર્યાદિત સત્ય, સાધ્યરૂપ શુદ્ધ અને નિરપેક્ષ સત્ય કે જે પૂર્ણ છે અને દેશકાળથી પર છે. આ શુદ્ધ અને પૂર્ણ સત્યને જ ગાંધીજી ઈશ્વર કહેતા અને દેહધારીને માટે તેનું પૂર્ણ દર્શન અશક્ય છે એમ માનતા. પરંતુ માણસને જે ક્ષણે જે સત્ય લાગે તેને જો તે અનન્ય નિષ્ઠાપૂર્વક આચરે તો તે પૂર્ણ સત્યની ઝાંખી કરી શકે છે તેવી તેમની શ્રદ્ધા હતી. તેથી જ ગાંધીજી સાધ્યરૂપ નિરપેક્ષ સત્યને બદલે રોજિંદા જીવનમાં અનુભવાતા સત્ય, ટ્રુથ ઓફ લાઈફ પર વિશેષ ભાર મૂકતા હતા.
આ પીપીટીમાં આખી જ આ લાયકાત તમે જોઈ શકો છો. ઇન શોર્ટમાં આપણે એવું કહી શકીએ કે ગ્રામ સ્વરાજ માનવ કેન્દ્રિત, શોષણ મુક્ત, વિકેન્દ્રિત સાદી અર્થવ્યવસ્થા છે, જેમાં નાગરિકને રોજગારી મળી રહે, પાયાની જરૂરિયાતો બાબતે આત્મનિર્ભર બને અને કોઈપણ પ્રકારના ભેદભાવ વગર દરેકને સમાન ગણવામાં આવે. ગાંધીજીએ કલ્પેલ ગ્રામ સ્વરાજના ખ્યાલને ચરિતાર્થ કરવા માટે તેના સિદ્ધાંતોનું વ્યવહારમાં શક્ય હોય તે રીતે અમલીકરણ કરવું જોઈએ. ગાંધીજીની કલ્પનાનું ગ્રામ સ્વરાજ સાચી અને શક્તિશાળી લોકશાહી છે. ગાંધીજી ગ્રામ પંચાયતોની સ્થાપના દ્વારા આર્થિક અને રાજકીય સત્તાનું વિકેન્દ્રીકરણ થાય તેવું ઈચ્છતા હતા. પંચાયતી પદ્ધતિના અમલીકરણમાં વૈજ્ઞાનિક અભિગમ અમલમાં મુકાવો જોઈએ તેવો પણ તેમનો મત હતો. વિદ્યાર્થી મિત્રો, કેટલાક ચાવીરૂપ શબ્દો આમાં મેં તમને કીધા જેની સમજૂતી મેળવી. એક શબ્દ આવ્યો સાધન શુદ્ધિ, એટલે કે ગાંધીજી સાધન શુદ્ધિના આગ્રહી હતા. તેમના મતે સાધ્ય જેટલું શુદ્ધ કે પવિત્ર હોય છે તેટલું જ શુદ્ધ કે પવિત્ર તેને પ્રાપ્ત કરવા માટેનું સાધન પણ હોવું જોઈએ. એટલે બીજા શબ્દોમાં જો આપણે આ વાત સમજીએ તો સાધન પણ સાધ્ય જેટલું જ યોગ્ય અને ઉચિત હોવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા કેટલીક સ્વાધ્યાય મેં અહીંયા આપેલા છે. આ વિડીયો લેક્ચરના આધારે તમે સ્વાધ્યાય તમારી અનુકૂળતાના સમયે આ પ્રશ્નોના જવાબ તૈયાર કરી શકશો કે સત્યાગ્રહની સફળતા માટેની શરતો અને સત્યાગ્રહીની લાયકાતો. વિશેષ વાંચન માટે મેં અહીંયા સંદર્ભ સૂચિ પણ આપેલી છે, જેનું તમે ઉપયોગ કરી શકશો. અહીંયા આજે આ વિડીયો લેક્ચર આપણા એકમનું પૂર્ણ કરીએ છીએ. આ સાથે આ એકમ પણ પૂર્ણ થાય છે. આપ સૌએ મને શાંતિથી આ વિડીયો લેક્ચરમાં તમે લાભ લીધો આજના આ વિષય વસ્તુનો, એ બદલ આપનો આભાર. તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।